તો દોસ્તો, મજામાં થશો તમે બધા? હા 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 હા, ખતરનાક શરદી થઈ ગઈ. સો હેલો મિત્રો, કેટલો અમીર હશે એનો નવો આશિક, મારી મોહબ્બતને આડિયા ઉડી રહી, રોડ ચો પડ્યો. સો હેલો ફ્રેન્ડ્સ,
હીરા ક્યાં કે ये જા કે ये है.
મજામાં છો બધા?
જાય કજે તો માના ઘરે આવવું છે કે નાસ્તો કરવા
શું એવરીવન, મજામાં છો બધા? ફરી એક વાત કરું કે હાલમાં ઉત્તર ગુજરાતમાં બહુ ગરમી પડી રહી છે, દક્ષિણ બાજુ બહુ વરસાદનો માહોલ છે.
એ નહીં આવે.
તમારા ભાઈને થોડી તબિયત વીક છે, શરદી અને છાતી ને એવું બધું આખું શરીર કરે છે.
કે મારે ફરાળ કરવા આવશે અને એ હે કે જા તો લાગ્યો
હા,
રૂપો છે સંજય છે કે જા.
શરદી બહોત હો ગઈ હૈ ખીખુડી, શરદી બહોત હો ગઈ હૈ. દોસ્તો, હાલમાં શરદી જોરદાર થઈ ગઈ છે, માહોલ ચાલી રહ્યો છે. શું કરો મિત્રો, બધા મજામાં થશો? આશા કરું કે બધા સુખ શાંતિ હશે. સામે નવરાત્રી આવી રહી છે, એટલે ફેસબુકમાં અપડેટો જોવા મળી રહેશે જોરદાર. તમે ક્યાંથી જુઓ છો એ પણ કોમેન્ટમાં જણાવી દો. હાલ આપણે નવરા બેઠા છીએ અને ગરમીનો માહોલ છે, કંઈ જરાક છે નહીં. મોસમ પણ થોડો બગડી ગયો છે, શરદી બરદી અને ગળું, છાતી, આખા શરીરમાં કળતર થઈ રહી છે. તો તમારે કેવું છે કામકાજ, મને કોમેન્ટમાં જણાવજો.
હા, ડીજે રિમિક્સ. હા દોસ્તો, અહીંયા ઘણા લોકો રિમિક્સ પણ વગાડીને જઈ રહ્યા છે રિસ્કાઓ. અને ખુશખબરી કે અમારે અરવિંદભાઈ લાવવાના છે આર વન દિવાળી ઉપર. આદર્શ, આદર્શભાઈ, તમારું સ્વાગત છે લાઈવના અંદર. તમે ક્યાંથી જોવો રહ્યા છો? હા હા, કિધર હે
પૈસા હાલવા તો ખરી.
આદર્શ? હેલો એપી, હા ભાઈ, તમારું સ્વાગત છે લાઈવના અંદર. ભાઈ, તમારે ત્યાં આગળ માહોલ કેવો છે? વરસાદ વરસાદ કેવો છે? કોમેન્ટમાં જણાવજો. અમારે અહીંયા વરસાદનો માહોલ બહુ ઓછો છે, ગરમી પડી રહી છે. પ્લીઝ, કયું ગામ ભાઈ? આપણે જે જે એટ ડીસા, જીજે એટ ડીસા, બનાસકાંઠો, મારો રૂડો રડિયામણો. તમે ક્યાંથી છો ભાઈ? આ વિશાલ કોમેડી, તમે ક્યાંથી છો? Not is
છે.
Adarsh,
વાહ વાહ.
thanks. Vishal comment comment. ઘણા લોકો જોતા હશે પણ લાઈકો કરતા નથી. તમારો ખૂબ ખૂબ આભાર કિંમતી સમય આપવા બદલ. માડપુડી, પૂડી, માડપુડી, હા, કંઈક ગામનું નામ હશે ભાઈ. હા હા, પદ્મા ગીત ગાવ, પદ્મા ગીત ગાવ. નો ભાઈ, આપણે એ સાંભળેલું નથી. આપણે બનાસકાંઠા બાજુ ચાલતું હીરું ગઈ લઈએ, પણ હાલમાં શું શરદી અને પ્લસ કે આખું શરીર કળે છે. તમારી સાચી વાત છે, પણ શરીર અને બહુ કળે છે, તાવ જેવો માહોલ છે અને વાતાવરણ ચેન્જ થયું છે, એના લીધે ઘણી પબ્લિકો બીમાર થઈ રહી છે. પાનેલી ગામ, જિલ્લો મોરબી. હા ભાઈ હા, મોરબી. ત્યાં આગળ ભાઈ છે મારા ભાઈબંધો છે ત્યાં આગળ મોરબીમાં. એ પે રોટી ભાઈ, રોટી બોટી ખા लिया हमने, खा लिया ભાઈ. આપને?
તમે ખાધું કે ના ખાધું ભાઈઓ, મારા ભાઈઓ? પાણી બેટા, પાણી બટા, પાણી બટા. I don't know કે આપ શું બોલવા માંગી રહ્યા છો. મોટા ભાઈઓ, ફટાફટ લાઈક કરી દેજો. અને દાંતીવાડાની અપડેટની વાત કરીએ તો હાલમાં પાણીની આવક ઓછી છે કે ગરમીનો માહોલ જેવો થઈ ગયો છે. Sir good, hi sir, good, welcome bro. Vishal Banjot, Vishal Banjot ભાઈ, welcome છે તમારું વિશાલ બંજોટ. ગરમી એવી પડે છે કે ના પૂછો એવી, તોય આવી ગરમીના અંદર મારે શરદી થઈ ગઈ છે બોલો. અને પ્લસ કે છાતી ભરાઈ ગયા. એમાં એવું હતું કે આપણે અંબાજી ગયા હતા ચાલતા, અડધામાં ચાલતા ગણો ને કે દાંતા હુજી બાઇક મૂકી દીધું હતું, ત્યાંથી ચાલતા થયા હતા. કમસે કમ દસથી પંદર કિલોમીટર ચાલ્યા હતા. પણ એના શું પવનના લીધે જે બાઇક ઉપર પવન આવે ને એના લીધે છાતી ભરાઈ ગઈ છે ને શરદી બહુ તાવ જેવું આવી ગયું છે. નો you want નહીં અભી ભાઈ એપ્લાય કિયા હે
હા, એકલો લઈ જાય ભેગો.
ભાઈ sir. No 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 send no. ભાઈ, આપણે ઇન્સ્ટાગ્રામની વાત કરીએ તો આપણે ઇન્સ્ટાગ્રામ OFFICIAL_SANJAY_VLOGS, એમાં પણ આપણે Mini vlog નાખ્યા હતા. કેદારનાથ ગયા હતા ત્યાં આગળ Mini vlog નાખ્યા હતા. આના અંદર યુટ્યુબ ચેનલના અંદર આપણે નાખેલા છે. For YouTube, for you brother, I send money for you brother.
ચાલીસ છે માર તમારે.
Bro no અભી મેં બારું
ના, અરે ચાળી હતા ને વી કેમ કેમ આવી ગયા?
એ તાર પીવે છે?
વધારે
એક ઓરેન્જ બનાવજો.
ના, ઓરેન્જ ને એક લીંબુ સોડા.
બસ એક જ
ઓરેન્જ મને ઓછી ભાવે.
તો મારે બને જોડે છે.
લીંબુ સોડા છે ને ફ્રેશ આવે.
તો ફ્રેશ જ કહેવાય.
શું કેવું ભાઈ?
ફ્રેશ જ આવે.
મોટર જેવા તો નહીં, કેમ ક્યારે ફ્રેશ આવે?
હા હા, બોલ્યા કોક વાર.
આ મને લાગે લેસ એટલે એટલા મૂડમાં આયા.
એ તો એ થોડી અહીંયા અહીંયા કે ઉતરેલો હોય તો લાવજો બાઈક બાઈક.
ભાઈ ભાઈ, અઢી હો અઢી હો.
હા,
અરે લેસ એટલા મૂડમાં આયા એટલા હોતના જ લોક ભાઈ કોક દાડો
એવું એવું પડે.
ના ના, કોણ?
કોક દાડો જેમ તમે.
ના ના, આપડે માથા ભાઈ ખડતો નહીં. આ તો ભગવાનનું ખેંચી
હા હા, વ્યવહાર.
આ તો ડાયલોગ મારી.
ડાયલોગ.
ના તો પૂછવું જ પડે કે
તમારા ગામમાં અમારા ગામમાં હમો થાય નહીં બોડા જેવું.
હવે મારા ભાઈબંધો બહુ ટેકાવે. આપણે યાર કશું નહીં માથામાં એટલે ભલે કરજો.
એક દાડો પેલા તમારા કાકા ને ગોખરું વાળા પુરાઈ આયા હતા.
ભાઈ એને ગેસ ઘણી થઈ ગઈ છે, એને કોણ ચારસો ની ગેસ,
મારા બે ગેસ લઈ છે મેં ગેસ ના
ચારસો ની ગેસ ના બની.
ફૂલ ફૂલ પીપળી છે.
તે કાલ પીઠે ખાધો છે કે
એટલે પેલી જૂના કાર ઘણા ભારે પડ્યો,
નાસ્તો કરવા આવું ને?
પૈસા જ નહીં લાવે, પૈસા
આજ શું છે તાર પૈસા ના
ભાઈ લીંબુ સોડા બનાવવાનો હતો ભાઈ કા
પંદર નતા.
પંદર રૂપીસ.
ગાલી
અરે પડી
પેલા લાવી.
પણ બદલાય ને.
કેટલા લીંબુ સોડા?
પંદર રૂપિયા ભાઈ.
પાછા લે.
તમે પાલ
આ આ ટક બનાવજો યાર.
કેવું નહીં પડે મારે. Hello everyone.
પાણી લઈ દઉં સંજય.
પીપળો કીધું શું મેં?
હમ
એ કિરા, વન પીપળું પકડાવજે. અડધું છે, અડધું છે.
શું થયું?
દીકરા દુખાવા થાય.
ક્યાંથી પાણી લાવું?
અંદર છે. કોકના બીજા મુર્ગાન તો
આ કુંડીમાંથી લાવો તમે પાણી.
કુંડીમાં હવારમાં આવે જ છે બે ચકલી.
શું
અરે શરદી, કફ અને આરી કળતર તું જોયો ને ભાઈ, દસો ખતરનાક શરીર દુખે છે. એટલે અહીંયા આપણે લાઈવ સમાપ્ત કરીએ છીએ. અને કોઈ પણ જેને પણ વાત કરવી હોય તો ઇન્સ્ટાગ્રામ ઉપર આવી જવાનું, OFFICIAL_SANJAY_VLOGS, તમને રિપ્લાય મળી જશે. ફેસબુક કે યુટ્યુબના કોઈ પણ બાબતમાં તમારે ફેસબુકના અંદર રેડ પેજ થઈ ગયું હોય કે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો મને કોમેન્ટમાં જણાવો, તો હું તમને જરૂર રિપ્લાય આપીશ ભાઈ.